તો વડોદરા શહેર ભાજપ પ્રમુખના વિવાદિત નિવેદનના મામલે વિજય શાહના નિવેદનને શક્તિસિંહ ગોહિલે વખોડી કાઢ્યું છે. ભાજપ શહેર પ્રમુખનું નિવેદન લોકશાહી માટે કલંક છે તેવું શક્તિસિંહ ગોહિલનું કહેવું છે. તો ચૂંટાયા પછી પ્રતિનિધિ જનતાનો હોય છે, આ પ્રકારનું નિવેદન લોકશાહીનું અપમાન છે. આવેશમાં આવીને આવા નિવેદનો કરાઈ રહ્યા છે.
આ ભારતીય જનતા પાર્ટી લોકશાહીને કલંકિત કરે છે. લોકશાહી માટે ચૂંટાયા પછી કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય એ કોઈ એક વિસ્તારનો નથી હોતો કે જ્યાંથી એને મત મળ્યા એ વિસ્તારનો નહીં, એ આખા મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કરે છે અને એટલા જ માટે એનાથી આવો ભેદભાવ ન થઈ શકે. આ પ્રકારનું નિવેદન એ લોકશાહીનું અપમાન છે. ગુજરાતના આજ સુધીના ઇતિહાસમાં આ પ્રકારનો રવૈયો કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ કે પક્ષે ક્યારેય રાખ્યો નથી, રાખી ન શકાય. લોકશાહીના મુખ્ય હાર્દની સાથે આ કોઈ રીતે બંધ બેસતું નથી.